પકડો ને મને શું પકડો છો ગુંડા પકડો લુખા ના પકડો બુટલે કરો દારૂના ધંધા કરો એમને પકડોન માંગી છે પરમિશન નથી આપી ભાઈ કેમ નથી આપી કારણ કે લોકો નો પ્રશ્ન છે એટલા માટે લોકો ને પાણી નથી મળતું વ્યામાલી ગામના લોકો ને પાણી આપવું પડશે અમે લડતું લડત કરવામાં આવશે સમગ્ર હોય રાજકીય દબાણ લુખાગીરી કરે કરો ને પર કરો દારૂ ના બુટલા કેમ બંધ નથી મારો પ્રશ્ન બિલકુલ થી જે રીતે હાલ હવે બંને અગ્રણી છે તેમની અટકાયત કરી જશે આ લીધે તો બરાબર છે કોઈ સમસ્યા તૈયાર નહી તો પાણી સમસ્યા ગંદુ પાણી આવે છે ને અમે લોકો પીએ છીએ બિલકુલ હાલ તમે જે જોઈ રહ્યા છો કે પોલીસે ત્રણે ત્રણ નેતાઓ અટકાયત કરી દીધી છે અને ક્યાંક પરમિશન માંગવામાં આવી હતી પરંતુ પરમિશન નથી મળી તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નેતાઓ છે હવે તેમની અટકાયત કરી દેવામાં આવી છે આપ જે જોઈ રહ્યા છો કે ગામના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને તેઓ પ્રદર્શન કરવાના હતા અને આપ જે જોઈ રહ્યા છો કે આજે અહીંના સ્થાનિક મહિલાઓ છે તે પણ રોષે ભરાયા છે તેઓ પણ ગુસ્સે ભરાયા છે ને આપ જે જોઈ રહ્યા છો સ્પષ્ટપણે